હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલ સુધીમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વી અરબ સાગર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે ગુજરાતના ઉત્તર ભાગ અને આસપાસના વિસ્તારોમાં પહોંચી જશે. તેને કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ આજે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગિયાર જૂનના રોજ ચોમાસું નવસારીથી ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો, ત્યારબાદ વલસાડ અને નવસારીમાં જ અટવાઈ ગયું છે. આગામી દિવસોમાં ધીમે ધીમે આગળ વધી શકે છે તેવી હવામાન વિભાગે પૂર્વાનુમાન કર્યું છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા પર ભારે મોજા ઉછળી શકે છે, તેના કારણે આગામી બે દિવસ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. દ્વારકા પાસેના દરિયામાં પણ ભારે કરંટની સ્થિતિ સર્જાય છે. તો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.